જુઓ ભાઈ, અમે અત્યારે આવી ગયા છીએ અમારા ખેતરમાં, અમારા કાવ્યાબેન અને નવ્યાબેનની જોડે. આ હા હા, નવ્યાબેન, હા, આપણે ચોકર આવ્યા બેટા? હા, ખેતરમાં આવ્યા આપણે બેટા. હા હા, ચલો ચલો ચલો, હવે આપણે જઈએ જઈએ. ઓહ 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 ઓહો, વાહ વાહ, અમે ખેતરમાં આવી ગયા છે ભાઈ. આ અમારી ડોગર છે. જો ડોગર મસ્ત પાકી છે અત્યારે હાલ. અમારી ડોગર બહુ મસ્ત પાકી છે. આ છે અમારી ડોગેર. નહીં નહીં બેન, આપણી ડોગર સરસ પાકી છે ને? એ હા. હા, શું હાલું? ચમ આપું ચંપલ? તું ઘેરથી લઈને ના આવે?
ભૂલી જી.
એવું ના ચાલે, ખેતરમાં આવીએ એટલે ચંપલ લઈને આવવું પડે. ફરી સમજન. ચલો આવો, મારા ચંપલ તો તને ના થાય. ચલો.